ઓમ ગણેશ, હર હર મહાદેવ. ભગવાનનું કથન છે સ્તુતિ પાઠ, મંત્ર જાપ, સાષ્ટાંગ પ્રણામ અને દામોદર મંત્ર જપનું મહત્વ કયા મહિનામાં? માક્ષર મહિનામાં. આજે એ ઉપર આપણે સત્સંગ કરીશું. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. અને માક્ષર મહિનાના મહાત્મ્ય વિશે બીજા પણ આપણે ઘણા બધા વિડીયો બનાવ્યા છે. જો તમે પહેલીવાર આ ચેનલ પર આવ્યા છો, પહેલીવાર આ વિડીયો જોઈ રહ્યા છો, તો માક્ષર મહિનાના મહાત્મ્ય વિશે હજુ પણ બીજા વિડીયો છે, તમે આપણી ચેનલમાં જઈને જોઈ શકો છો. અને વધુ માહિતી કે આ રીતે તમારે વિષયોની જાણકારી જોઈએ તો તમે સોશિયલ મીડિયામાં પણ, એટલે કે ઇન્સ્ટાગ્રામ આદિમાં પણ તમે અમને ફોલો કરી શકો છો. તો ચાલો આજનો સત્સંગ શરૂ કરીએ. ભગવાન શું કહે છે કે માક્ષર મહિનામાં જે કોઈ મનુષ્ય કર્પૂરની આરતી કરશે, કર્પૂરની આરતી વિશે આપણે વિડીયો બનાવ્યો, તમે બધાએ જોઈ લીધો હશે. તો કર્પૂરની આરતી કરે પણ ભગવાન સાથે શું કહે છે પાછા કે ભગવાનને આપણે જે જળ ધરાવીએ ને, પાણી જેને કહીએ કે ભગવાનને ચડાવીએ એટલે આપણે જળ શબ્દનો પ્રયોગ કરીએ કે ભગવાનને આપણે જે જલ અર્પણ કરીએ છીએ, જળ નહીં પણ જ અડ એટલે કે જળ, તો ભગવાનને આપણે જે જળ અર્પણ કરીએ છીએ એ એવું કહે છે કે કર્પૂર વાસિત જલ એટલે કે કર્પૂરયુક્ત જળ આપણે ભગવાનને ધરાવીએ આચમન કરવા માટે, ભગવાનને આચમન કરવા માટે એટલે કે પીવડાવવા માટે. અને એ જો આપણે ભગવાનને અર્પણ કરીએ અને કર્પૂરની સાથે આરતી કરીએ એટલે ભગવાન બહુ જ રાજી થાય, ભગવાન બહુ ખુશ થાય. પછી એ જળ આપણે પીવાય નહીં પણ એ પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરી દેવાનું, કારણ કે કર્પૂરયુક્ત હોય છે એટલે. અને અત્યારે કેવા કર્પૂર હોય તો આપણે સૌ જાણીએ છીએ. તો એ થયું. એના પછી એવું કહે છે ભગવાન કે કર્પૂરયુક્ત જલ અર્પણ કર્યા પછી, કર્પૂરની આરતી કર્યા પછી ભગવાન આગળ બેસી, આ ધ્યાનથી શ્રવણ કરવા જેવું છે કે ભગવાનની સન્મુખ આગળ બેસી અને આપણે જે માક્ષર મહિનાના મંત્ર વિશે જે પહેલો કે બીજો વિડીયો બનાવ્યો હતો કે માક્ષર મહિનામાં ભગવાનને અત્યંત પ્રિય એવો અષ્ટાક્ષર મંત્ર છે કે ઓમ નમો નારાયણાય, એટલે કર્પૂરની આરતી કરવાની, કર્પૂરનું આચમન કરાવવા માટે ભગવાનને એક પાત્રમાં કે ગ્લાસમાં કે વાટકીમાં કર્પૂરયુક્ત જલ અર્પણ કરવાનું અને આરતી બધું આદિ થઈ જાય એના પછી ભગવાન આગળ જ બેસીને શાંત ચિત્તે શાંતિથી માળા લઈ અને ઓમ નમો નારાયણાય એકસો આઠ એટલે કે એક માળા અથવા તો એક હજાર એટલે કે દસ માળા કરવી. આ બહુ જ ભગવાનને અત્યંત પ્રિય એવું અનુષ્ઠાન છે. હા, અહીંયા એવું લખેલું છે, હા અહીંયા એવું લખેલું છે કે વિદ્વાન પુરુષે આ મહિનામાં, આ ધ્યાનથી સાંભળજો, વિદ્વાન પુરુષે ચલતા ચલતા એટલે કે ચાલતા ચાલતા, મશ્કરી કરતા કરતા, આજુબાજુ જોતા જોતા અને પગ ઉપર પગ ચડાવી, હાથમાં જે છે હાથને આમ માથા ઉપર રાખી, પગ ઉપર પગ ચડાવી, ગમે ત્યાં અંગોનો સ્પર્શ કરી મંત્ર જાપ કરતા સમયે આ બધું ધ્યાન રાખવું. એટલે કહેવાનો સરળ ભાષામાં સત્સંગ એ છે કે ઓમ નમો નારાયણાય માક્ષર મહિનામાં જ્યારે આપણે મંત્ર કરીએ ત્યારે ભગવાનની સન્મુખ જો બેસીએ તો વધુ ઉત્તમ કહેલું છે ભગવાને. આગળ એનું ફળ શું છે એ પણ હું તમને સત્સંગમાં કરાવીશ. પણ હસતા હસતા, બૂમો પાડતા પાડતા, પગ ઉપર પગ ચડાવીને માથા ઉપર હાથ મૂકી અને આ મંત્રનો ગમે તે રીતે સ્મરણ ન કરવું. હા, આપણે રાત્રે શયન પહેલાં કરીએ ને એવું નામ સ્મરણ કરીએ અલગ વાત છે, બાકી એ રીતે ન કરવું, નહીં તો પાપ લાગે. ભગવાન પછી આગળ શું કહે છે કે જપ કરતા સમયે, એટલે કે આ જ્યારે આ નારાયણ ઓમ નમો નારાયણાય અષ્ટાક્ષર મંત્રનો જાપ કરીએ ત્યારે બોલવાનું નહીં, મૌન રહેવાનું અને શાંત ચિત્તે ભગવાનનું ધ્યાન સરસ મજાનું કરતા કરતા મંત્ર જાપ કરવાનો. જપનું જે ફળ છે એ તીર્થોમાં આ મંત્ર જાપ માક્ષર મહિનામાં કરીએ તો એક હજાર ગણું ફળ મળે. અને ભગવાન શું કહે છે કે મારી સન્મુખ રહી અને આ મંત્રનો જાપ કરે. એટલે આપણા ઘરમાં જ જો નારાયણની મૂર્તિ હોય ને શાલિગ્રામ ભગવાન હોય ને તો આપણા ઘરમાં જ બેસી અને પછી આ મંત્ર જાપ કરીએ તો અનંત ગણું ફળ પ્રાપ્ત થાય. એટલે કહેવાનો અર્થ છે કે માક્ષર મહિનામાં કર્પૂરયુક્ત જળ એટલે કે પાણી ભગવાનને આચમન પીવા માટે અર્પણ કરવું, પછી એ પાણી પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરવું અને કર્પૂરની આરતી સદૈવ કરવી અને થઈ જાય એના પછી ભગવાન આગળ બેસી અષ્ટાક્ષર મંત્રનો જાપ કરવો. આ એક નિયમ છે. પછી કહ્યું છે કે જે કોઈ પણ મનુષ્ય ભગવાનની આગળ સાષ્ટાંગ નમસ્કાર કરશે અથવા તો કરે છે તો એ ડગલે ને પગલે મહાપાપોનો નાશ કરે છે. અને જે કોઈ પણ મનુષ્ય ખાલી દામોદર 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 કરશે તો એની પણ દરેક પ્રકારની મનોકામના શ્રી હરિ નારાયણ ભગવાન પૂર્ણ કરશે. એના સિવાય બીજા ભગવાન પર આગળ આપણે કયા મંત્ર કે સ્તોત્ર પાઠ આદિ કરી શકીએ છીએ, એનું શું રહસ્ય છે, એનો સત્સંગ જોવા માટે તમે જોતા રહો. ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.